એક વકીલ છે આ તમે અત્યારે ટુકડો સાંભળ્યો તે હતા વકીલ આશીષભાઈ અને રાજસ્થાન હતા અને જે એક વિડીયોની અંદર જે એક ગેરબંધારણીય શબ્દ બોલી ગયા છે જે એટ્રોસિટી નો એની ઉપર કેસ થઈ શકે છે અને આ ભાઈ એનું એવું કેવું છે એવું વકીલ સૌ અને આ જે અવાજ ઉપર તો મને એવું નથી લાગતું કે જે આ વકીલ હોય છે જો વકીલ હોય છે તો એને બધી કાયદા કાનૂનની અને કઈ કઈ ધારા લાગે છે એટ્રોસિટીમાં અને કઈ કઈ કલમમાં શું શું આવે છે એ વકીલને તો ખબર હોવી જ જોઈએ તો જ વકીલ બન્યા હોય નકર વકીલ ન બન્યા હોય પણ આ ભાઈ એમ કહે છે કે વકીલ સૌ અને એ પાછો રાજસ્થાનનો નો સૌ અને જે ગેરબંધારણીય શબ્દ બોલી ગયા છે એટ્રોસિટી એક્ટનો ગુનો દાખલ થાય અને જે અનુસૂચિત લાગણી દુબાય અને મેં જે આ ભાઈનો વિડીયો આવ્યો એટલે મેં એને તરત જ ફોન કર્યો અને જે મેં એની સાથે વાતચીત કરી તો એનું એવું કહેવાનું છે એવું રાજસ્થાનનો સૌ અને જે મારાથી જે ભૂલ થઈ ગઈ છે તો હું માફી માંગુ છું પણ મને ખબર નથી કે આજે આ તમારી સમાજની લાગણી દુબાય અને જે એટ્રોસિટી એક્ટનો ગુનો આમાં બને છે અને મને ખબર નથી ને હું રાજસ્થાનમાં આવું રહું છું અને રાજસ્થાનમાં હું આ વકીલ પણ કરું છું એટલે મેં એવી રીતે વાત કરી ભાઈ તું ભલે રાજસ્થાનમાં રહેતો હોય તો અમને કાંઈ વાંધો નથી ને વકીલ પણ કરતો હોય તો કાંઈ વાંધો નથી પણ તું વકીલ છો અને બીજો નંબર કે તું રાજસ્થાનમાં હોય તો તો તારે કાયદો તો ન્યાય હરખો જ હોવો જોઈએ બધે હરખો જ લાગે અમને આકડે તું એમ કહે રાજસ્થાનમાં આ કાયદો ન લાગે એટલે ભાઈ કાયદો તો બધે હરખોટ લાગે અને જે ભારતની અંદર જેટલા જેટલા રાજ્ય આવતા હોય એટલામાં બધે જે બંધારણ લાગુ છે તેમાં આ જે કાયદો બધે લાગુ હોય છે એટલે આ ભાઈ કહે છે મને ખબર નથી અને જે મારાથી બોલાઈ ગયું અને ભૂલ થઈ ગઈ અને હું માફી માગું છું પણ કાંઈ વાંધો નહીં તારાથી ભૂલ થઈ ગઈ હોય પણ તમે વકીલ સત્તા શો તો એ તમે આવી રીતે કરો છો પણ જો કે આ વકીલ જ નથી એના શબ્દ ઉપરથી એવું મને લાગે છે કે આ ભાઈ વકીલ નથી આ ભાઈ ખોટું બોલતો હોય એવું લાગે છે અને મિત્રો આ હવે આનો વિડીયો

મારે માત્ર ને માત્ર તમને ફોન કરવાનું એટલું જ કારણ છે કે જે અમારી સમાજ ની જે લાગણી દુભાઈ ને તમે જે શબ્દ બોલ્યો છો તમે મેં કીધું કે એ શબ્દ ભૂલેલા નીકળ્યો છે પછી મારે એ કેમ કેવાય કે બે ત્રણ જણા તો લાઈન હતા બધા ને એ કીધું બધા એ વાત કરતા કે ભૂલે નીકળ્યો તો કઈ વાંધો નથી બધે સીન કે જીભ છે જો જીભ માં કોઈ હાચક્યા નથી બધે સીન ભૂલે નીકળી જાય છે અને ઈ વિડીયો માં છે ને એ શબ્દ મારે કિંગ પાછો લ્યો જેને નાખ્યો એ પાછો લઈ શકે પણ કેવાનો ભાવ અર્થ હું છે જો કોઈ સામાન્ય માણસ કોઈને ખબર ન પડતી હોય કદાચ બોલી જાય બરોબર તો એનો કોઈ વાંધો નથી મારી વાત સાંભળો જો તમે રાજસ્થાન ના હોય કે પછી એ મુંબઈ ના હોય બરોબર એનું એ નો જોવાનું હોય પણ તમે જે આ ગેરબંધારણ શબ્દ બોલ્યા છો એ જોવાનું હોય આ મૂળ તો રાજસ્થાન ભારતમાં આવે કે ભારત બહાર આવે

રાજસ્થાન રાજસ્થાનનો તમે એવો બરોબર ના એ કાયદો અલગ હોય અને અહીંયા કાયદો અલગ હોય કાયદા ના અલગ જ આવે આઈપીસી ની ધારા બધી અલગ અલગ આવે એવું એવું નો હોય સાહેબ મારી વાત સાંભળો તમે વકીલ નથી હું છું ને તમને બધી ધારા કઉી ધારાઇ અલગ અલગ ભારતમાં સંવિધાન લાગુ છે અને જે જેવિધાન ભારતમાં લાગુ છે પણ સંવિધાન માં બધા બધી જગ્યા ધારાઇ અલગ આપેલો છે કોઈ સમાજ ની લાગણી દો ભાઈ એવો કોઈને શબ્દ બોલવો નો જોઈએ વકીલ હોય કે પછી મામલતદાર હોય કે કલેક્ટર હોય કે પોલીસ હોય કે ગમે મોટો નેતા હોય ને ભાઈ કોઈ સમાજ વિશે નો બોલવો જોઈએ બરોબર એટલે તમારો વિડીયો આવ્યો હતો એટલે મેં તમને ફોન કર્યો અને તમે પાછા વકીલ ઉઠીને આ શબ્દ જે બોલ્યા છો અનુસૂચિત જાતિ ને લાગ લીધો ભાઈ એટલે મેં તમને ફોન કર્યો છે બરોબર તો તમારે છે ને આનો માફી માંગવી પડશે આમાં તમારી માથે એફઆઈઆર થાય બરોબર તમે વકીલ છો તો તમારી માથે એફઆઈઆર થાય

અરે વ્યુઝ કમાવાની વાત નથી મેં અગિયાર બંધારણ શબ્દ બોલ્યા તમે એની વાત કરું છું મારી નથી માંગવાની ગાળી દઈ ગયો મને કઈ વાંધો નથી બરોબર એ આપડે બે ભાઈ પર્સનલ મેટર છે પણ તમે જે અનુસૂચિત જાતિ જે લાગણી દો એવો શબ્દ બોલ્યા છો બરોબર હજી તો આ વિડીયો તમારો ક્યાંય હાલો નથી હાલશો તો હજારો ફોન આવશે કેટલી જગ્યાએ તમને ખબર છે

ના મોકલીશ પણ કાલ હવા બધા બધાના નંબર હું લખું છું બધા મને ફોન કરે છે ને બધાના નંબર લખી રહ્યો બધા મારા સોશિયલ અકાઉન્ટ માફી માંગી ને બધાને લિંક મોકલી દે પણ મનસુખ રાઠોડ ને માફી નથી માંગી દે

દલિત સમાજ ની જે દલિત સમાજ ને મારા તરફથી શબ્દ કાંઈ બી બોલાણો હોય બધા દલિત સમાજ થી હું માફી માંગી રહ્યો છું પણ આપડે દલિત સમાજ આટલું પ્રયત્ન નથી બોલ્યા બધાના દલિત સમાજ ને બધે જોડીને પ્રયત્ન માફી માંગી છે આવે બસ માફી માંગી લીધી ને કાંઈ વાંધો તમારું ગામ કયું ભાઈ ગામ ચંદુક આશીષભાઈ વકીલ બરોબર ને બરોબર ઓકે ઓછો તો મિત્રો તમે જે આખું રેકોર્ડિંગ સાંભળ્યું છે આ રાજસ્થાનના જે આશિષભાઈ વકીલ હતા પણ વકીલ તો કાંઈ છે નહીં એવું લાગતું જ નથી એના શબ્દ ઉપર જો વકીલ હોય તો જે આ ગેરબંધારણીય શબ્દ બોલતા હોય એ બોલી ન હોય વકીલ ને તો બધી ખબર હોવી જ હોય પણ આ ભાઈ એમ કહે છે હું રાજસ્થાનમાં વકીલ પણ હું કરું છું તો વકીલ પણ હું કરતો હોય તો ભાઈ તું આ ગેરબંધારણીય શબ્દ જ ન બોલે અને તું એવી રીતે વાત કરે છે કે રાજસ્થાનમાં અમારે અલગ ધારા હોય છે આ ધારા હોતા ધારાઓ વાત એ પછી ખોટી પડે છે એના શબ્દ ઉપર એવું લાગે છે કે આ ભાઈ વકીલ નથી એમ તો મિત્રો હવે આ ભાઈએ માફી પણ સમાજની માંગી લીધી છે અને જે આ ભાઈને કોઈ ફોન કરવો અને મિત્રો આવા નવા નવા રેકોર્ડિંગ સાંભળવા માટે અમારી જિજ્ઞેશ રાઠોડ નામની ચેનલને તમે લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી દીજો જેથી કરી અમે નવા નવા ઓડિયો અમે તમારા સુધી પોસાડતા રહીશું તો મિત્રો ઓડિયોમાં એટલું જ મળશું નવા ઓડિયોમાં ત્યાર સુધી જય હિન્દ જય ભારત જય સંવિધાન